સાપ નીકળતા ફાયર ને જાણ કરાતા ફાયરે સાપ નું રેસ્ક્યુ કર્યું હતું સુરતમાં ચોમાસા દરમિયાન સરીસરૂપ બહાર નીકળતા હોય છે ત્યારે શિયાળામાં પણ સાપ દેખાવાનો કિસ્સો સામે આવ્યો છે સુરત સિવિલ હોસ્પિટલ માં તાપ નિકળતા નાસબાગ ગઈ હતી બલાવને લઈ નવી સિવિલ હોસ્પિટલ ના સ્ટાફ દ્વારા ફાયર બ્રિગેડ ને જાણ કરાઈ હતી જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ નવી સિવિલ પહોંચી ત્યાંથી સાપ નું રેસ્ક્યુ કર્યું હતું આ નામ છે марशल લીડર દિનેશ કાકુડે સિવિલ માં સિવિલ કોલ આવેલો છે સાપ નું આપણે 7 થી 9 વાગ્યે મિનિટ મે તમારો કોલ મળ્યો છે અમે સિવિલ માં 10 પહોંચી ગયા છે પછી અમે રેસ્ક્યુ કરીને અમે લઈ જયેલા છે આમને ખુલ્લા પ્લોટમાં છોડી દેવું પડે એને સાપ કેવો છે ઝેરીલું છે કે નથી નુકસાન પહોંચાડે ના ઝેરીલું નથી છે જે પાણીમાં ઉપર તળે ને એવું છે એને ડેટવો કેવાય